નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તારીખ 30/9/2025ના રોજ સવારના 10 કલાકે સામૂહિક આરોગ્ય કેન્દ્ર પાળીયાદ ખાતે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત આજ રોજ સફાઈ મિત્ર સુરક્ષા શિબિર આયોજન કરવામાં આવેલ, જેમાં તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મંજુલાબેન બારૈયા, તાલુકા વિકાસ અધિકારી શ્રી વિરલદાન ગઢવી સાહેબ, પાળિયાદ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી વિજયભાઈ ખાસર, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી ભૂપતભાઈ ધરજીયા, તાલુકા પંચાયત સદસ્ય શ્રી અમીરભાઈ તથા વેલસીભાઈ, સીએચસી પાળિયાદની ટીમ, તાલુકા પંચાયત બોટાદની એસબીએમ ટીમ તથા તલાટી કમ મંત્રીશ્રી તથા ગ્રામ પંચાયત સદસ્ય શ્રી દીપકભાઈ ચાવડા તથા આગેવાન વિનોદભાઈ ધરજીયા તથા સફાઈ કર્મચારીશ્રી અને અન્ય ગ્રામજનોએ આજના કાર્યક્રમમાં હાજરી આપી હતી. અને આજના કાર્યક્રમમાં સફાઈ કર્મચારીશ્રી, પાણી પુરવઠા ઓપરેટરશ્રી અને ગ્રામ પંચાયતના પટ્ટાવાળા અને ટ્રેક્ટર ઓપરેટરશ્રીને પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા. તેઓનું સામૂહિક આરોગ્ય કેન્દ્રની ટીમ દ્વારા હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું. Bureau report Rohit R Jatapara, Botad.
આપનો પરિચય?
મારું નામ મંજુબેન બારિયા, તાલુકા પંચાયત પ્રમુખ. અહીંયા આરોગ્ય કર્મચારીની મિટિંગ રાખેલી અને તમામને પ્રમાણપત્ર આપેલા. ભાવનગરથી ડૉક્ટરો આવેલા અને બધાયની સારી રીતે તપાસ કરેલી અને બધાયને સારી સારવાર કરે છે, તો એ તકે સરકારનો ખૂબ ખૂબ આભાર.
હાજી સાહેબ, આપનો પરિચય?
હું વિરલભાઈ ગઢવી, તાલુકા વિકાસ અધિકારી, બોટાદ. આજરોજ સ્વચ્છતા સેવા કાર્યક્રમ અંતર્ગત જે આપણા ગામ, દરેક ગામે જે સફાઈ કર્મચારીઓ છે એ લોકોના એક એમના કાર્યને બિરદાવવા માટે થઈ અને એક સન્માનપત્ર વિતરણનો કાર્યક્રમ રાખેલો હતો. તો આપણા પાળિયાદમાં ખૂબ મોટી સંખ્યામાં સફાઈ કર્મચારીઓ કામગીરી કરતા હોય, તો આજે પ્રમુખશ્રીના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું, જેમાં તમામ લોકો હાજર રહેલા અને સન્માન કરવામાં આવેલું.